જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે ખીર. તો ખીરના દિવસે ઠંડી પણ વધારે છે, પવન પણ વધારે છે અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. અને આજે ભૂરી જાય છે એના પિયરમાં, એના પપ્પાના ઘરે. તો ભૂરી તૈયાર થાય છે અને આપણે વ્લોગ ચાલુ કરી દીધો છે. તો ભૂરીને આપણે મૂકવા જવાનું છે એના પપ્પાના ઘરે અને પછી આપણે ગમે ત્યાં ફરવા નીકળી જઈશું, કાં પતંગ ચગાવશું, કાં ફરવા નીકળી જઈશું. ફાઇનલી હવે ભૂરી તૈયાર થઈ જઈ છે અને આપણે જવાનું છે ભૂરીને મૂકવા એના પપ્પાના ઘરે.
હાલો બધા ખીર કરવા, અમે જાવી હી મામાના ઘરે ખીર કરવા. ત્રણેય માં દીકરો હવી, મારી દીકરી અને મારો દીકરો ને હું, અમને મૂકવા આવે છે ખીર કરવા. તો તમે જોઈએ કહો તૈયાર થઈ ગયા હેવી, ઠેલો ભરી લીધો હે, એટલે કાલે પાછા આવીશું સવારે.
ફાઇનલી મિત્રો, આપણે ગામમાં આવી ગયા છીએ અને પાછળ પતંગોની બહબાટી અને ધબધબાટી વાગે છે, ગીતો પણ એવા વાગે છે અને પતંગો પણ એવી ચગાવે છે. આપણે આપણા માતાજીના મઢ ઉપર આવી ગયા છે, તમે જોઈ શકો છો પાછળ પતંગો પણ એટલી ચગાવી રહ્યા છે અને ઘણા બધા મિત્રો ચગાવે છે. આપણે ખાલી જોઈએ છીએ પતંગો, આપણે ચગાવતા નથી. આપણે મંદિરના ધાબા ઉપર ચડી અને જોઈ રહ્યા છીએ. પાછળ અવાજ ઘણો બધો આવે છે, તમે જોઈ શકો છો મિત્રો. ફાઇનલી મિત્રો, આપણે હવે ઘરે આવી ગયા છીએ અને પાણી ચાલુ કરી દીધું છે, તમે જોઈ શકો છો. આપણે હવે ઘરે આવી ગયા છીએ અને પાણી બંધ કરી દીધું છે. સાંજના પાંચ વાગી ગયા છે અને ઠંડી પણ બહુ આવે છે, એટલે આપણે પાણી બંધ કરી અને ઘરે આવી ગયા છીએ. અને તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો ને આવા ને આવા વીડિયો જોવા માટે બન્યા રહો અમારી ચેનલ ઉપર.